ઓમ ગણેશ, જય સિયારામ, જય હનુમાન. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું હું સ્વાગત કરું છું. અને આજે હું તમને હનુમાનજીનો માલા મંત્ર જે ખૂબ જ નાનકડો છે એ હું તમને શ્રવણ કરાવીશ. આ મંત્રને તમે રોજ સવારે ઘરથી નીકળતા પહેલાં ખાલી અગિયાર વાર તમારે સાંભળીને, વાંચીને અથવા તો ચિંતન મનન કરીને નીકળવું અને રાત્રે સૂતા પહેલાં પણ અગિયાર વાર આ હનુમાનજીનો મહાન માલા મંત્ર બહુ જ નાનકડો છે એ અવશ્ય આપણે સ્મરણ કરવો જોઈએ. આ કરવાથી કોઈ પણ આકસ્મિક રીતે તમને કોઈ તકલીફ નહીં થાય, કોઈ સંકટો નહીં આવે, કોઈ તમે મહત્ત્વના કામ માટે નીકળતા હોય તો એમાં કોઈ બાધાઓ નહીં આવે અને કોઈ એવા કામ માટે જતા હોય તો એમાં તમને સફળતા પણ પ્રાપ્ત અવશ્ય થશે. અને રાત્રે તમે આ અગિયાર વાર ખાલી આ મંત્ર બોલશો તો કોઈ ખરાબ સ્વપ્ન નહીં આવે, કોઈ પણ એવી નેગેટિવ નકારાત્મક કોઈ વસ્તુ હશે તો એ તમને હેરાન પરેશાન ક્યારેય નહીં કરી શકે. તો આજે હું સત્સંગના માધ્યમથી એ મંત્ર તમને શ્રવણ કરાવીશ, તમે આનો લાભ લઈ શકો છો. અને એ છે મંત્ર, એ હનુમાનજીનો માલા મંત્ર આ છે. ઓમ વજ્રકાય વજ્રતુંડ કપિલ પિંગલ ઉર્ધ્વકેશ મહાવર્ણબલ રક્તમુખ તડિજ્જિહ્વ મહારૌદ્ર દંષ્ટ્રોત્કટક હ હ કરાલીને મહાદ્રઢ પ્રહારીન લંકેશ્વર વધાય મહાસેતુબંધ મહાશૈલ પ્રવાહ ગગનેચર એ હ્યૈ ભગવન મહાબલ પરાક્રમ ભૈરવ જ્ઞાપય એ હ્યૈ મહારૌદ્ર દીર્ઘ પુચ્છેન વેષ્ટય વૈરિણમ ભંજય હુમ ફટ. બસ આ નાનકડો એક હનુમાનજીનો માલા મંત્ર છે. ખાલી અગિયાર જ વખત આનું સ્મરણ કરવાથી હનુમાનજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત અવશ્ય થશે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, જય સિયારામ, જય હનુમાન.